કેમ છો ફેમિલી? મોજે મસ્ત. તો ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી. તો અહીંયા જો આવી ગયા છે બાગા બીચ અને એ રીતે રાત્રિનો નજારો કેવો હોય એ હું તમને બતાવીશ. થોડોક કોપીરાઇટનો ઇશ્યુ રહેશે પણ એક નંબર આવશે. જો અહીંયા અંદર જવા માટે જો ગેટનું મસ્ત ડેકોરેશન કરેલું છે અને અહીંયા બધા સેલ્ફી પણ ઘણા લોકો લેશે, ફોટો પાડે છે. તમે જોઈ શકો છો ગેટનું ડેકોરેશન જુઓ કેટલું મસ્ત છે, જોરદાર. તો અહીંયા લોકેશન છે ને એક નંબર હોય છે, જોઈ લો સ્ટાર. અહીંયા છે ને એક્ટિવિટી એવી ઘણી બધી હોય છે, અલગ અલગ લોકો એંગલમાં ફોટો પણ પાડી શકો છો. અને ડીજે નો જો તો ભાઈ અત્યારે છે ને રાતમાં અહીંયા એક નંબરનું લોકેશન હોય બધું બધી રીતે તમને બતાવું. કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મ્યુઝિક વાગે છે એટલે કોપીરાઇટ તો લગભગ આવી જશે, પણ એડિટિંગમાં કોશિશ કરશું કે કોપીરાઇટ ના આવે એવું. અને આ જો બાગા બીચ લાઇટિંગ કરેલું કેટલું મસ્ત લાગે છે. આ બીચ છે ને ખૂબ જ મોટો છે, તમારી નજર જાય ત્યાં સુધી તમને લાઇટ ડેકોરેશન જોવા મળશે. અને બાગા બીચ છે જે ગોવાનો ફેમસ બીચ છે, તો એકવાર આવો તો જરૂર આવજો અહીંયા. અહીંયા તમને ખાવાનું પીવાનું એ બધી રીતનું મળી રહેશે. હુક્કો પીવાના શોખીન હોય તેના માટે હુક્કો પણ અહીંયા મળી રહેશે. તો આજુબાજુમાં ઘણા એવા બાર છે તમને બેસવા માટે મળી રહેશે, તો અહીંથી તમે એક્ટિવિટી કરી શકો છો. પણ અહીંયા આ જે બેસવાનું છે ને એ ફ્રીમાં જ હોય છે, પણ ત્યાંથી તમારે કંઈક ને કંઈક ખરીદવું પડે છે, કારણ કે અહીંયા બેસવા માટેની કોઈ ફીસ નથી હોતી. આ કોઈ બી જગ્યાએ તમે બેસી શકો છો, પણ તમારે એક શરત છે કે કંઈક ખરીદવું પડે તો આવડા લોકો બેસવા દે. બાકી આ રીતે છે અહીંયા હુક્કા બારથી માંડીને અલગ અલગ વસ્તુઓ બધું મતલબમાં અહીંયા મળી રહેશે, એ રીતનું હોય છે. પણ તમારે અહીંયા છે ને કંઈક ને કંઈક લેવું પડે તો તમને આમાં બેસવા દે, નકર અહીંયા છે ને બેસવા ન દે એવું છે. તો હુક્કા બારથી માંડીને બધી વસ્તુ શરૂ હોય.
તો આ રીતની બધી એક્ટિવિટી હોય છે અહીંની. અને ભાઈ લાઈક કરતા જજો જેને જે લાઈક ન કર્યો હોય છે, તો ઘણું બધું આગળ જોવાનું છે. અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અમારા ભાઈ બંધો તો આગળ બધા હાલ્યા જાય છે ગ્રુપ. કેમ વિજયભાઈ નજારો? એકડો હો ભાઈ. હજે તો આગળ જો કેટલું બધું છે. અને આ સાઈડ છે સમુદ્ર, દરિયો, અને દરિયાની એક્ઝેક્ટ સામે આ રીતનું છે. અલગ અલગ જગ્યાએ તમને અલગ અલગ રીતની ડિઝાઇન અહીંયા બેસવા માટે મળી રહેશે. ટેબલમાં અત્યારે અલગ અલગ ડેકોરેશન કરેલું છે, જોઈ લો. બધી જગ્યાએ તમને અલગ અલગ ડેકોરેશન જોવા મળશે અને અલગ અલગ ટેબલથી માંડીને બધી ડિઝાઇનો જોવા મળશે. ગમે એ જગ્યાએ તમે બેસી શકો, પણ પહેલાં મેં કીધું એમ કંઈક ને કંઈક તમારે અહીંથી લેવું પડે તો આવડા લોકો બેસવા દે. આ રીતનું છે. બાકી ફ્રીમાં છે, અહીંયા કોઈ ચાર્જ તમારે દેવાનો નથી હોતો કે એટલા પૈસા દઈને પછી અહીંયા બેસવા દે, એવું કંઈ નથી હોતું. બાકી તમે કોઈ પણ વસ્તુ લો એટલે અમે તમને બેસવા દે.
ड्रिंक, खाना पीना.
જો બધી જગ્યાએ અલગ અલગ ડેકોરેશન તમને જોવા મળશે, અલગ અલગ. જો પાછળની સાઈડ મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે બધી જગ્યાએ. જો અહીંયા કંઈક અલગ રીતે છે. આ ડેકોરેશન જો ખજૂરી જેખું બનાવેલું છે, પાંદડી જેખું, કેવું મસ્ત લાગે છે ડેકોરેશન, જોરદાર ડેકોરેશન છે ભાઈ. તો અહીંયા એક મસ્ત મજાનો સેલ્ફી પોઈન્ટ છે. તો અહીંયા બધા લોકો ફોટો લેશે, કારણ કે ફોટા પોઈન્ટ છે અહીંથી. તો ઘણા લોકો અહીંયા ફોટો લેશે, ક્લિક કરે છે. તો અમારું ગ્રુપને પણ એમ થયું છે કે ફોટો લઈ લઈએ, તો બધા વાટામાં વારામાં ઊભા છે, સોરી વારામાં. તો હાલો હમણાં ફોટા ફોટો ક્લિક કરી લઈએ. અહીંયા મસ્ત મજાનું બનાવેલું છે, જોઈ લો તમે. આ ગ્રુપ છે ને અમારું.
તો પંદર વીસ મિનિટ પછી ફાઇનલી અમારા ગ્રુપનો વારો આવી ગયો છે. તો ચાલો એકબીજા પછી વારાફરતી વારાફરતી ફોટો પાડી લઈએ. તો અહીંયા ઘડીક રે બેઠા છે આરામ કરવા માટે, કારણ કે હાલી હાલીને થાકી જાય એટલે ઘડીક અહીંયા બેસી ગયા છે. મસ્ત મજાનું લોકેશન છે અહીંયા. તો ભાઈ અંદર બેઠા પાણીની બોટલ લીધી, પણ પાણીના બોટલના પચાસ રૂપિયા ચાર્જ છે. તો ભાવ તો અહીંયા દેવો જ પડે, કારણ કે બીચ ઉપર બીજું કાંઈ તો એવડા લોકોને હોય નહીં કમાણી. પાછી આ પાણીની બોટલ જ છે, બીજું કાંઈ નથી, કારણ કે પેકિંગ એ રીતનું છે એટલે કાંઈ બીજું ન મસ્ત, પાણીની બોટલ જ છે. તો ભાઈ સામે એક ક્લબ છે, ત્યાં જવાનું નક્કી કર્યું છે. મેં અગિયાર લોકોનું ગ્રુપ છે, પાંચ હજારમાં એટલે પર પર્સન લગભગ ચારસો પચાસમાં નક્કી કર્યું છે. ચારસો પચાસ આવશે પર પર્સન, આ રીતનું છે. હાલો તમને ત્યાં જઈને બતાવું, અલગ અલગ એક્ટિવિટી છે ત્યાં પણ.